રાધે રાધે મિત્રો, જો તમારે પીએફનું કોઈપણ કામ કરવું હોય, જેમ કે તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય અથવા તો એમાં તમારે બેંકની કેવાયસી કરવી હોય અથવા તો પીએફનું કોઈપણ કામ કરવું હોય, તો સૌથી પહેલાં તો તમારે તમારો UAN નંબર એક્ટિવેટ કરવો પડે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઓપન કરી લેવાની અને જેવી તમે ઉમંગ એપ્લિકેશન ઓપન કરો એના પછી તમારે ઉમંગ એપ્લિકેશનમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું, કારણ કે હવે જો તમારે UAN નંબર એક્ટિવેટ કરવો હોય તો ઉમંગ એપ્લિકેશનમાં જ થશે, કારણ કે હવે વેબસાઇટમાં જે UAN નંબર એક્ટિવેશન પ્રોસેસ થતી એ બંધ થઈ ગઈ છે. એટલા માટે હવે આપણે EPFO કરીને સર્ચ કરી લીધું. એના પછી EPFO ઇન ડિપાર્ટમેન્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે EPFO ઇન ડિપાર્ટમેન્ટ ઉપર ક્લિક કરો એના પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે UAN એક્ટિવેશન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે UAN એક્ટિવેશન ઉપર ક્લિક કરો એના પછી તમારે આધાર ફેસ આઈડીની એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવી પડશે. એટલા માટે તમારે ઇન્સ્ટોલ કરી લેવાની, કારણ કે હવે જ્યારે પણ તમે તમારો UAN નંબર એક્ટિવેટ કરશો ત્યારે તમારે તમારું ફેસ સ્કેન કરવું પડશે, એના પછી જ તમારો UAN નંબર એક્ટિવેટ થશે. એટલે જેવી આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઓપન થઈ જાય એના પછી તમારે તમારો બાર આંકડાનો UAN નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો. જે મોબાઈલ નંબર તમે આધાર કાર્ડ સાથે લિંક કરેલો હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો અને પછી તમારે તમારું ફેસ સ્કેન કરી લેવાનું. અને ફેસ સ્કેન કરો ત્યારે જ્યારે પણ સર્કલ ગ્રીન થઈ જાય એના પછી તમારે તમારો ફોટો પાડી લેવાનો. એટલે પછી તમને તમારી બધી જ ડિટેલ જોવા મળી જશે. એમાંથી જો કોઈ પણ ડિટેલ બ્લેન્ક હોય તો એ તમારે ફિલ કરી લેવાની અને પછી તમારે તમારો UAN નંબર એક્ટિવેટ કરી લેવાનો. એટલે તમારો UAN નંબર આ રીતે એક્ટિવેટ થઈ જશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જો તમારા મિત્રનું PF Account હોય તો એમને આ વિડીયો શેર પણ કરી દેજો, જેથી કરીને એમને UAN નંબર એક્ટિવેટ કરવાનો હોય તો એ પણ કરી લે.